નાદ કરે છે. પણ ઘટના એવી બને છે કે મેઘલી અંધારી રાત અને અડધીક રાતના ટાણે એમ કહેવાય છે કે પોતે ધીમા ધીમા સુરે તુહી ઠાકર તુહી ઠાકરના નાદ કરતા હતા અને એવામાં એક અવાજ રુદન કરવાનો કાને પડ્યો કે કોણ રુદન કરે છે? અડધીક રાતના ટાણે કલ્પાંતનો અવાજ આવ્યો અને લાખા બાપા છે એ પોતે પોતાની માળા લઈ, હાથમાં લાકડી લઈ અને જે બાજુથી બાયુ માણસને રડવાનો અવાજ આવતો હતો એ બાજુ હાલીને જાય છે. તો એક ગાય મરેલી પડી છે ફળિયામાં અને તેજાબા નામની એ વૃદ્ધ માડી છે એ ગાયની પાછળ કલ્પાંત કરે છે, રડે છે. અને ત્યાં જઈ લાખા બાપા ખૂબ સમજાવે છે કે બાપા માડી, જેમ તમારે દૂધની જરૂર હતી એમ ઈશ્વરને દૂધની જરૂર હશે એટલે તમારી ગાયને લઈ લીધી, પણ આની પાછળ આટલું બધું કલ્પાંત શું કામ, આટલું બધું રડવાનું શું કામ? અને ત્યારે એ તેજાબા નામની વૃદ્ધ ડોશી છે એમ કહે છે કે લાખા બાપા, તમે તો સંત છો, તમે તો બધું છોડી દીધું છે, તમને મોહ માયામાં કાંઈ ખબર ન હોય, પણ અમે તો કાળા માથાના માનવી છીએ બાપા. મારે ચાર વીઘા જમીન હતી, મારા પતિના દવાખાનામાં ખર્ચાઈ ગઈ અને પછી તો દૂધ ખાવા માટે આ એક ગાય હતી, હવે મારું કોઈ નથી, આ ગાય હતી એ મારી પાસેથી ઈશ્વરે લઈ લીધી, હવે મારે આની વગર જીવવું કેમ, એટલા માટે હું કલ્પાંત કરું છું. અને ઈ દર્દ છે ને ઈ લાખા બાપાથી જોવાનું નહીં. અને તુહી ઠાકર તુહી ઠાકર તુહી ઠાકરના નાદ ઈ ફળિયાની માલપા થવા માંડ્યા અને આકાશમાં વીજળી થવા મળી, ઘટાટોપ વાદળા છે એ હામા હામા ભટકાવા માંડ્યા. અને એવે વખતે લાખા બાપા છે એ પોતે આમ આભમાં નજર કરી અને એટલું કહે છે કે હે ઠાકર, હે કાળિયા ઠાકર, આજ સુધી મેં તારી પાસે કોઈ દિવસ કઈ માંગ્યું નથી બાપ, પણ આજ હું પહેલી અને છેલ્લી વાર તારી પાસે માંગુ છું બાપ, મારી બધી આયુષ આપી અને આ ગાયને ઊભી કરી દે, બસ મારે બીજું કઈ જોતું નથી, મારે મારી પોતાની આયુષ છે એ બધી આયુષ એ ગાયને આપી દેવી છે. આમ જ્યાં વાત થઈ ત્યાં તો ગાય છે એ ઊભી થઈ ગઈ ભાઈ, મરી ગયેલી ગાય ઊભી થઈ ગઈ અને આ ડોશી છે એ હરખમાં આવી ગઈ. ગામમાં ગડગડતી ડોટું મળી કાઢવા કે લાખા બાપાએ મારી ગાય ગાયને સજીવન કરી, મારી ગાયને સજીવન કરી. ત્યાં તો ગામ ભેળું થઈ ગયું ભાઈ. અને એ તેજાબા નામની ડોશીના ફળિયામાં ગાયની ફરતે ફરતે એમ કહેવાય છે કે આખું ગામ છે એ તુહી ઠાકર તુહી ઠાકર તુહી ઠાકરના નાદમાં એમ કહેવાય છે કે છવાઈ ગયું છે. પણ હવાર પડ્યું, ભલે ને ઉગા ભાણ ભાણ તિહારા લવ ભામણા, હવે તો જીયણ મરણ રી માણ, અમાણી રાખજે કાશ્યપ રાઉત. એવો હુરજ નારણ છે એ પોતાની હોનાની કિરણોની એમ કહેવાય છે કે ધરતી ઉપર કિરણો પાથરી.